પ્રાંતિજ તાલુકાના કમાલપુર ગામના આ શિક્ષકની ખેતી કમાલની છે. શિક્ષક અને ખેડૂત તરીકેનો રોલ અદા કરનાર કલ્પેશભાઈ પટેલે જમીન ભાડે રાખી ફ્લાવરની ખેતી કરી વિપુલ પ્રમાણમાં ઉત્પાદન મેળવ્યું છે. વિદ્યા સહાયક તરીકે ફરજ બજાવતા શિક્ષકની આવકમાં પણ વધારો થયો છે. કલ્પેશભાઈએ ભાડે જમીન રાખી ફ્લાવરની ખેતી કરી છે.
સહાયકનો પગાર તો દરેક જાણતા છે કે એ વખતે 2500 રૂપિયા પગાર હતો. અત્યારે સરકારે 5300 રૂપિયા કે 5500 રૂપિયા કર્યો છે વિદ્યા સહાયકનો. પછી મને એવો વિચાર આવ્યો કે 2500 રૂપિયા પગારમાં પોસાય નહીં, તો સાઈડ ખેતી જે હતી મારી પોતાની 50 એક વીઘા, તો એમાં મેં 50 એક વીઘા ફ્લાવરનું પ્લાન્ટેશન કર્યું. એમાં એ વર્ષે સારું એવું ઉત્પાદન મળ્યું મને, એટલે મેં વિચાર્યું કે નહીં, કે શાકભાજી ખેતીવાડીમાં પણ સારો એવો નફો છે. તો પછી બીજા વર્ષે એવું વિચાર્યું તો મેં 70થી 80 વીઘા સુધી પહોંચ્યો. એમાં પણ સારા એવા મને પૈસા મળ્યા.
ખેતીનું નામ સાંભળતા જ આજના યુવાનો દૂર ભાગે છે, ત્યારે આ શિક્ષકે કરેલું કાર્ય યુવાનો માટે દાખલારૂપ છે. કલ્પેશભાઈએ નોકરીની સાથે સાથે ભાડાની એક વીઘા જમીનમાં 400થી 500 મણ ફ્લાવરનું ઉત્પાદન મેળવ્યું છે. તેમણે વર્ષમાં 3 વાર ઉત્પાદન લીધું છે.
એટલે લગભગ ઉત્પાદનની વાત કરું તમને તો એક વીઘામાંથી લગભગ 80થી લાખ રૂપિયાનું સુધીનું ઉત્પાદન દરેક ખેડૂત મને તો મળ્યું જ છે, એની સાથે સાથે દરેક ખેડૂતને ઉત્પાદન મળેલું છે. એટલે આ વર્ષે એ બી સારું બેનિફિટ મળ્યું છે એને.
નવરાશની પળોમાં સમયનો સદુપયોગ કરી કલ્પેશભાઈએ આવકનો નવો સ્ત્રોત શોધ્યો છે. આ ઉદાહરણ બેરોજગારીનો સામનો કરી રહેલા યુવાનો માટે પ્રેરણારૂપ સાબિત થશે. Nilesh Sathvara, VTV, Himmatnagar.